મારી લાડકવાયી ફોઈ, તારા પિયરના આંગણાને તારી ખોટ વર્તાય છે. બા-દાદાની આંખોમાં ઝળઝળિયાં આવી જાય છે. તારી ગેરહાજરી અમને સૌને વર્તાય છે. બા વારંવાર કહે કે સરોજ હોત તો આમ હોત, તેમ હોત. આમ તેમની વાતો કરતા કરતા તારી ગેરહાજરીમાં 7 વર્ષો વીતી ગયા. તારો ભાઈ દરરોજ તારા ફોટા આગળ ઊભો રહી પ્રાર્થના કરે છે. તારા ગયા પછી મારી નજર સમક્ષ સૌથી વધુ કોઈની આંખોમાં ભીનાશ જોઈ હોય ને, તો તે તારો ભાઈ છે. તારા લાડકવાયા ભાઈ પાસે બધા જ સંબંધ જીવંત છે, છતાંય તારા છાંયડાની ખોટ વર્તાય છે. તે નિરાંતે તારી સાથે બેસવા માંગે છે. તારું પિયરિયું તારા વિના સૂનું રહે છે. જ્યારે જ્યારે ઘરમાં મોહનથાળ બને ત્યારે ત્યારે તારી ભાભી તારા હાથના બનેલ મોહનથાળની વાતો કરે છે. મારા શરૂઆતના 13 વર્ષોમાં મને અમૂલની છાશનો કે માખણનો સ્વાદ કેવો હોય ને એની નહોતી ખબર, કારણ હું દરરોજ તારા પરસેવાથી બનાવેલ છાશ પીતી અને તારી મહેનતનું માખણ ખાતી હતી. વેદાંતના બાળપણનું વેકેશન તારી સાથે વારેલા ભેંસોના પોદરા યાદ આવે છે. તેના બાળપણનું વેકેશન તારા છાંયડામાં હતું. બા વેદાંતને ગાવો કરીને ખવડાવીને એટલું જ લથપથ ઘી, માખણ, મનગમતી વાનગી બનાવી પીરસતી ફોઈને તે યાદ કરે છે. તારી ગેરહાજરી એને ખૂબ વર્તાય છે. વાર તહેવારે અમે બધા ભેગા થઈએ છીએ. જેમ પહેલાં બૂમો પાડતા એમ જ પાડીએ છીએ. અમે બધા બા-દાદાના જન્મદિવસે હોટલમાં પણ જઈએ છીએ. તારી ગાડીમાંથી ફુવા, ઋષિલભાઈ બધા ઉતરે છે, પણ તે ગાડીમાંથી તું નથી ઉતરતી, એની કમી વર્તાય છે. મારા ફુવાના મોઢા પર સ્મિત દેખાય, છતાંય તારી ખોટ એમના ચહેરા પર વર્તાય છે. બધા ભેગા ખુશ હોઈએ છીએ, પણ અમારી ખુશીમાં ખુશ રહેતી ફઈ તું નથી. બધાની પીડાને સમજતી અને પોતાની પીડાને છુપાવી લેતી એ મારી ફોઈ હતી. કેન્સરની પીડા વચ્ચે પણ તારી હિંમતને સલામ છે કે તું છેલ્લા શ્વાસ સુધી આત્મનિર્ભરતાથી જીવી. તારા પિયરનું આંગણું આજે પણ સુખ દુઃખમાં ભરાયેલું છે, છતાંય બધાની હાજરી હોવા છતાંય તારી ગેરહાજરીને કોઈ ભરી નથી શકતું. ફઈ, તારા પિયરનું આંગણું તારી રાહ જુએ છે. તારી ખોટ કોઈ ન પૂરી કરી શકે. ઓમ શાંતિ. ફઈ, તું જેટલી શાંત હતી ને એટલી જ ભગવાને તારા આત્માને શાંતિ અર્પી હશે એવો મને વિશ્વાસ છે.